મિત્રો, સાબરમતી રિવરફ્રન્ટ વિશેનો વિડીયો મૂક્યો અને એક વાચકે કોમેન્ટ કરીને પૂછ્યું કે સુરત રિવરફ્રન્ટનો પ્રોગ્રેસ શું છે એ અમને જણાવો, ક્યાં અટક્યો છે, એ ભાવનાનો પ્રશ્ન હતો. અને અહીં આપની સામે સુરત રિવરફ્રન્ટ પ્રોજેક્ટનું અત્યારનું સ્ટેટસ શું છે એની વાત કરીએ. એની પહેલાં જોઈ લઈએ કે સુરત રિવરફ્રન્ટનો જે ફર્સ્ટ ફેઝ થશે, જ્યારે પણ એનું કામ શરૂ થશે ત્યારે, તો એ રૂંઢ અને ભાઠા વચ્ચે એક એટલે ઓએનજીસી બ્રિજ પાસે એક બેરેજ બનશે પાણી રોકવા માટેનો, અને એટલે રૂંઢ પાસેથી આ કામ શરૂ થશે અને દસ કિલોમીટરનું કામ પહેલા ફેઝમાં હશે. તો પહેલા ફેઝના દસ કિલો કિલોમીટરમાં રૂંઢથી સિંગણપોર, સિંગણપોરનો જે આ કોઝવે છે ત્યાં સુધીનું રિવરફ્રન્ટનું કામ પહેલા તબક્કામાં થશે દસ કિલોમીટરનું. પછી આ જે આખો કોઝવેનો પ્રોજેક્ટ છે તો આગળ જવાનો છે કઠોર બ્રિજ સુધી, એટલે કુલ તેત્રીસ કિલોમીટરનો આ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ છે. પરંતુ એ સેકન્ડ ફેઝમાં જશે, સિંગણપોર કોઝવેથી કઠોર બ્રિજ સુધી. અને આપ જાણો છો કે સિંગણપોર કોઝવે બ્રિજથી સવજી કોરાટ બ્રિજ સુધી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની હદ આવે છે, અને સવજી કોરાટ બ્રિજથી કઠોર બ્રિજ એ સુડાની હદ આવે છે. અને ત્યાં સુધી આ આખો પ્રોજેક્ટ જ્યારે એના બે ફેઝ થઈ જશે, વર્ષો લાગશે ઓફકોર્સ, ત્યારે એ આ પ્રોજેક્ટ ત્યાં સુધી પહોંચી ગયો હશે. તો આ છે કઠોર બ્રિજ. તો કઠોર બ્રિજથી સવજી કોરાટ બ્રિજ એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની બહારની હદ, અને પછી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની હદ, અને એક હેટ જેને કહે છે અંગ્રેજીમાં ટોપો, એ ટોપા પ્રકારનો શેપ છે નદીનો સુરતમાં. અહીં આપણે આવી ગયા સિંગણપોર કોઝવે, અહીં અહીંથી ફર્સ્ટ ફેઝનું કામ થશે. તો જો અહીં આ નકશામાં બતાવ્યું છે start of phase one propose barrage અને end of phase one Singanpor weir, start of phase two Singanpor વિયરથી આ બાજુ કઠોર બ્રિજ સુધી શરૂ થશે. પ્રપોઝ રોડ છે તેત્રીસ કિલોમીટરનો છે, એટલે ટોટલ છાસઠ કિલોમીટરનો રિવરફ્રન્ટ બનશે બંને બાજુ થઈને. અને રોડનું બી પ્રોવિઝન છે, એક્ઝિસ્ટિંગ રોડના સ્ટ્રેન્થનિંગનું પણ પ્રોવિઝન છે, urban eco park, future development માટેની જમીન, સુરત ફોર્ટ, રવિવારી માર્કેટ, એક્ઝિસ્ટિંગ ગાર્ડન, આ બધાની કાયાપલટ થશે. અને તેના કેટલાક કોન્સેપ્ટ પિક્ચર્સ આપણી પાસે છે. અગેન ટોપા જેવા આકારનો આ આખો રિવરફ્રન્ટ અહીંથી પણ આગળ છે, આ તરફ કઠોર તરફ. અને આ કેટલાક પ્રપોઝડ પ્લાન છે, urban eco park, parking land for public purpose, future development માટેનું land, riverfront park, recreational park, urban eco park, અને કેટલાક કોન્સેપ્ટ પિક્ચર્સ આપણી પાસે અત્યારે છે કે જે પ્રકારનો નું આ ડેવલપમેન્ટ થવાનું છે. તો આ રસ્તાનું પિક્ચર છે, Visualization showing the proposed scenario of road. રિવરફ્રન્ટના કિનારે રોડ પણ બનશે અને આ ખૂબ મહત્ત્વની વાત છે, કારણ કે આજે આજના જમાનામાં કોઈ પણ શહેરની વચ્ચે વચ્ચે તમારે નવા રોડ ક્રિએટ કરવા હોય તો તમારે મિલકતો તોડવી પડે અને શું શું કરવું પડે. પણ thanks to this riverfront project અમદાવાદમાં ખૂબ લાંબો ઈસ્ટ અને વેસ્ટ રિવર ડ્રાઈવનો રોડ મળ્યો છે અને it's it's a blessing. એમાં બસ નથી ચાલી શકતી, એમાં ભારે વાહનો નથી ચાલી શકતા, એમાં કોમર્શિયલ ગુડ્સ ટ્રાન્સપોર્ટના વાહનો નથી ચાલી શકતા, રિક્ષા પણ અલાઉડ નથી. તો એક ફાસ્ટ રસ્તો, એક સરસ રસ્તો મળે છે. સિનિક બાજુમાં નદી હોય અને ચાર રસ્તા હોય નહીં, કારણ કે એક તરફ તો નદી જ હોય, વધીને ત્રણ રસ્તા હોય, એટલે ટ્રાફિક ઘણો સ્મૂથ જાય. તો રિવરફ્રન્ટનો જે રોડ છે, રિવરફ્રન્ટના જે બંને બાજુ મળવાનો, એ પણ એક ખૂબ જ મહત્ત્વનું કોમ્પોનન્ટ છે. જોકે જે પ્રોજેક્ટ અત્યારે પ્રપોઝ કર્યો છે એમાં રોડનું એલિમેન્ટ જોગવાઈમાં નથી, પરંતુ રોડ પછીથી ડેવલપ થઈ જ શકે છે, કારણ કે એક્સેસ આપવો પડશે આખા રિવરફ્રન્ટ તરફ જવા માટે. તેના માટે આ જે રવિવારી માર્કેટ છે અત્યારે હેફેઝાર્ડલી ભરાય છે અને પછી એનું વ્યવસ્થિતીકરણ થશે. અમદાવાદમાં પણ જ્યારે રિવરફ્રન્ટ બન્યો તેની પહેલાં ગુજરી બજારમાં કશું ખરીદવા જાવ તો જમીન પર બેસવું પડતું હતું, પછી ઓટલા થયા ઊંચા સરસ સ્ટોનના અને એનું પાર્કિંગને બધું જ ડેઝિગ્નેટેડ રીતે થયું. તો વ્યવસ્થિતીકરણ જેમ ગુજરી બજારનું અમદાવાદમાં થયું, તો એ રીતે અહીંનું પણ જે સુરતનું રવિવારી માર્કેટ છે એનો પણ આ પ્રપોઝ પ્લાન છે કે આ પ્રમાણેનું ડેવલપમેન્ટ થશે. Pedestrian track, cycle track, propose road, existing development, clean retain water, recreational spaces. ખૂબ વધારે જગ્યાઓ રિક્લેમ થશે, નદી વચ્ચેથી ઊંડી થશે અને એની જમીન બાજુમાં એના બે તરફ લેન્ડ રિક્લેમ કરી એ જ જે નીકળશે સોઇલથી એનાથી, અને નવો સ્પેસ, અર્બન સ્પેસ વિકસાવાશે. આ વધુ એક પ્રપોઝડ જે રિવરફ્રન્ટ છે સુરતનો એનું picture. Clean retained water, access point to river, propose ghat, ઘણા બધા ઘાટ પણ છે, ગણેશ વિસર્જન સહિતના ઘાટ, સ્ટેપ એક્સેસ ટુ ઘાટ, આ રીતે ઘાટ તરફ જવાશે. લોઅર મિડ પ્રોમેનેડ, આ જે ડિઝાઇન છે અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ ટુનું કામ અત્યારે જે ચાલી રહ્યું છે સુભાષ બ્રિજથી ઇન્દિરા બ્રિજ વચ્ચે, એમાં પણ આ પ્રમાણેની સ્ટેપવાળી ડિઝાઇન છે. એટલે એક લોઅર મિડ પ્રોમેનાડ મળે છે, એક લોઅર પ્રોમેનાડ મળે છે અને એક અપર પ્રોમેનાડ મળે છે. Step access to lower promenade. Yeah, તો આ બધા કોન્સેપ્ટ પિક્ચર્સ છે સુરતના રિવરફ્રન્ટના પ્રોજેક્ટના. એક સમયે વાઇબ્રન્ટ ગુજરાતના કન્વેન્શન્સ જ્યારે મહાત્મા મંદિરમાં થતા હતા ત્યારે અમે અમદાવાદના રિવરફ્રન્ટના પણ આવા કોન્સેપ્ટ પિક્ચર્સ જોતા હતા, લગભગ આ જ રીતના કોન્સેપ્ટ પિક્ચર્સ. અને એ વખતે ઘણાને નહોતું પણ માનવામાં આવતું કે આવું હકીકતમાં થશે, સાબરમતી નદીમાં આવું થતું હશે, પણ એક સમય થયું. આજે એ હકીકત છે કે અમે જે કોન્સેપ્ટ પિક્ચર્સ હતા એ જ રિયાલિટીમાં જોઈએ છે. સુરત રિવરફ્રન્ટમાં આ પ્રોગ્રેસ ક્યાં અત્યારે અટક્યો છે, કયા સ્ટેજ પર છે રાધર અટક્યો છે કરતાં આપણે પોઝિટિવલી લઈએ તો તેની વાત હું ચોક્કસ આ વિડીયોમાં આગળ કરીશ. તો આ Walkway, parallel street parking, riverfront road, જેમાં વચ્ચે વૃક્ષારોપણ હશે અને બે તરફ રોડ હશે. Continuous promenade cycle track, upper promenade અને lower promenade with continuous walkway. Walkway continuous હશે છેકથી છેક આખા તેત્રીસ કિલોમીટરના રિવરફ્રન્ટમાં. રવિવારી માર્કેટ, આ ફરીથી એનું જ કોન્સેપ્ટ પિક્ચર. વિવિધ ઓવારાઓ આ મેપમાં દર્શાવેલા છે. આજે લેન્ડની એસ્ટિમેટેડ જરૂર પડશે એની વાત છે. બહુ મોટું લેન્ડ એક્વિઝિશન નથી આ પ્રોજેક્ટમાં લાગતું, તેથી પ્રોજેક્ટ એકવાર ઇમ્પ્લિમેન્ટેશન થશે તો ઝડપથી થશે અને લેન્ડ એક્વિઝિશન જેટલું ઓછું હોય એટલો પ્રોજેક્ટ એની કોસ્ટ પણ ઓછી થાય. પ્રાઇવેટ લેન્ડનો કોમ્પોનન્ટ આમાં થર્ટીન પર્સન્ટ છે, તેર ટકા છે. વેલ, તો આખો પ્રોજેક્ટ સાતસો બાણું હેક્ટરનો હશે અને એમાંથી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટવાળો જે કોમ્પોનન્ટ છે એ છસો બે હેક્ટરનો હશે. એમ્બાર્કમેન્ટવાળો જે કોમ્પોનન્ટ છે એકસો નેવું હેક્ટરનો હશે અને ક્લીન વોટર આ પ્રોજેક્ટમાં જે સ્ટોર થશે તે પાંચ મીટરના લેવલે હશે. કઠોર બ્રિજથી શરૂ કરી અને જે પ્રપોઝડ બેરેજ છે, જે બેરેજ તૈયાર કરવાનો છે, એના તેત્રીસ કિલોમીટરની લગભગ નદીની લંબાઈમાં. હવે આ પ્રોજેક્ટ અટક્યો છે ક્યાં? તો મૂળ વાત એ કરીએ તો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ એટલે કે પર્યાવરણીય મંજૂરીના તબક્કામાં આ પ્રોજેક્ટ છે. એન્વાયરમેન્ટ ક્લિયરન્સની જે કમિટી બેઠી, જે મિટિંગ થઈ, એણે એકદમ ઝડપથી એન્વાયરમેન્ટ ક્લિયરન્સ આપ્યું નથી. એણે કેટલાક ખુલાસા, કેટલાક એક્સપ્લેનેશન, કેટલીક વધારાની વિગતો માગી છે. જેમ કે કહ્યું છે કે સીઆરઝેડ, કોસ્ટલ રેગ્યુલેશન ઝોનનું જે સર્ટિફિકેટ છે એ પણ આમાં જરૂરી છે, તો સીઆરઝેડની મંજૂરી પણ લાવો. વોટર ક્વોલિટીનું મોનિટરિંગ સિસ્ટમ સતત થતું રહે તો એની વિગતો લાવો. વેસ્ટ વોટર ડિસ્પોઝલ નેટવર્ક, એની વિગતો લાવો. એસટીપી એક્સપ્લેન કરો, પ્રવાહી છે, પાણી છે, ટ્રીટેડ વેસ્ટ વોટર એ કઈ રીતે તમે રિયુઝ કરશો. ડિસિલ્ટિંગ ઓપરેશનની વિગતો માંગી છે. તો કેટલીક વિગતો એન્વાયરમેન્ટ ક્લિયરન્સ આપતી વખતે, આપતા પહેલાં માંગી છે અને જ્યારે આ બધા જ આ બધા જ રિપોર્ટ સબમિટ થશે અને ફરીથી મિટિંગ મળશે, we can believe કે છેવટે મંજૂરી તો મળવાની જ છે, પરંતુ હજી પણ થોડોક સમય એમાં લાગી શકે છે, બહુ વધારે સમય પણ નહીં લાગે. બીજું કે જ્યારે એન્વાયરમેન્ટની મંજૂરી મળી જશે, પર્યાવરણની મંજૂરી, ત્યાર પછી આ પ્રોજેક્ટ ફાસ્ટ પ્રોગ્રેસ થઈ શકશે, કારણ કે અગાઉના બધા જ કામો થઈ ચૂક્યા છે. બે હજાર સત્તરથી આ પ્રોજેક્ટ વિશે ડેલિબરેશન ચાલી રહ્યું છે સુરતમાં અને બે હજાર ઓગણીસ સુધી એ ચાલ્યું જ્યારે ફાઇનલ પ્લાન તૈયાર થઈ ગયો. આનું ફાઇનાન્સ પણ અરેન્જ થઈ ચૂક્યું છે, ત્રણ હજાર કરોડ ઉપરાંતનો આ પ્રોજેક્ટ છે અને તેથી એક વખત આ પર્યાવરણ મંજૂરી મળી જાય ત્યાર પછી આ પ્રોજેક્ટ સડસડાટ ઇમ્પ્લિમેન્ટેશનમાં, એટલે કે અમલના સ્તરે ઉતારી શકાશે.